હેલો ફ્રેન્ડ્સ, તો લગ્ન પ્રસંગમાં કે લારીમાં જે લાઈવ ઢોકળા મળે એ આપણા બધાના જ ફેવરેટ હોય છે, પણ એવા ઢોકળા આપણાથી ઘરે બનતા જ નથી. તો આજે છે ને આપણે આપણા કિચનમાં એવા જ લાઈવ ઢોકળા બનાવીને રેડી કરવાના છીએ. રસોઈયા લોકો જે પ્રીમિક્સમાંથી એ રેડી કરે છે ને એ પ્રીમિક્સ આપણે બનાવીશું અને તેની સાથે સર્વ થતી જે લાલ ચટણી હોય છે તેની પણ રેસીપી હું તમારી સાથે શેર કરવાની છું, જેથી તમારા ઢોકળા એકદમ રસોઈયા જેવા સોફ્ટ બનીને રેડી થાય. તો ચાલો શરૂ કરીએ ઢોકળા બનાવવાનું. હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ વાઘેલાસ ખાના ખજાનામાં. પ્લીઝ તમને મારા વિડીયો જો પસંદ આવે તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો અહીંયા આપણે બધી જ દાળ અને ચોખાનું એક સરખું માપ રાખવાનું છે, તો તમે પણ એક વાટકી નક્કી કરીને બધું એક સરખું જ માપ લેજો. તો સૌથી પહેલાં આપણે પ્રીમિક્સ બનાવીએ છીએ. તો તેના માટે મેં એક પેન લઈ લીધું છે. એમાં આપણે એક વાટકી ચણાની દાળ નાખી દઈશું. આપણે આ બધી વસ્તુ માપીને જ લઈશું અને તેના માટે તમે ગમે તે એક વાટકીનું માપ સેટ કરી લેજો. એક વાટકી આપણે અડદની દાળ નાખીશું અને એક વાટકી મોગર દાળ નાખીશું અને એક વાટકી આપણે ચોખા નાખી દઈશું. યુટ્યુબ પર ઘણી બધી રેસીપી છે લાઈવ ઢોકળાની કે રસોઈયા આ રીતે પલાળીને ઢોકળા બનાવે છે કે આથો લાવીને બનાવે છે. પણ લગ્ન પ્રસંગમાં કેવું હોય છે તમને ખબર છે? રસોઈયા પાસે એટલો બધો ટાઈમ બિલકુલ નથી હોતો કે દાળને એવું પલાળે કે આથો આવવાનું રાખે, એટલે એ લોકો આ રીતનું પ્રીમિક્સ બનાવીને રેડી રાખતા હોય છે, જેથી એમાં ફટાફટ દહીં ઉમેરી અને માત્ર 10 જ મિનિટમાં ઢોકળા રેડી કરી લેતા હોય છે. તો આપણે આ મિક્સરને 2થી 3 મિનિટ જેવું શેકી લઈશું. એકદમ ધીમા શેકે આપણે તેને 2થી 3 મિનિટ જેવું શેકવાનું છે, જેથી તેમાં બધું મોઇશ્ચર ઉડી જાય. અને તમે નોટિસ કર્યું હશે આ મિક્સરમાં કે જનરલી આપણે હાંડવા જે ઢોકળાનું બેટર જે હોય છે, દળાવતા હોય છે જે લોટ, તેમાં 3 ભાગ ચોખા અને 1 ભાગ દાળ હોય છે. પણ અત્યારે આપણે 3 ભાગ દાળ સામે એક જ ભાગ ચોખા લીધેલા છે.
દાળનું પ્રમાણ વધારે છે એટલે ઢોકળા આપણા જે બને એ એકદમ રસોઈયા જેવા ચિકાસ પડતા અને એકદમ સોફ્ટ જ બને, એ પણ ઘરે. એટલા માટે તમે પણ આ જ રીતનું માપ લેજો અને એકદમ સરસ માપ સેટિંગ કરીને જ લેજો, જેથી તમારા પણ ઢોકળા એકદમ સોફ્ટ ઘરે જ બનીને રેડી થાય છે. દાળને 2-3 મિનિટ શેકાઈ જાય એટલે આપણે તેની અંદર એક વાટકી રવો ઉમેરી દઈશું અને તેની સાથે આપણે એક બીજું એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરવાના છે, જેના લીધે આપણા ઢોકળા એકદમ સુપર સોફ્ટ બનીને રેડી થશે, જે આપણે રેગ્યુલરમાં નથી ઉમેરતા હોતા. અત્યારે આપણે એક વાટકી પૌવા ઉમેરી દઈશું અને તેને પણ 1 મિનિટ જેવું શેકી લઈશું. સોજી અને પૌવાને 1 જ મિનિટ શેકવાના છે અને પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, કેમ કે પેન પણ ગરમ છે અને જે ચોખા દાળ શેકાયા છે તે પણ ગરમ છે, એટલે તેના લીધે એકદમ સરસ પૌવા અને સોજી બંને શેકાઈ જશે. તો બસ હવે આ મિશ્રણને આપણે ઠંડુ થવા માટે મૂકી દઈશું. તો બસ હવે એકદમ સરસ દાળ ચોખા ને બધું જ ઠંડુ થઈ ગયું છે. તો હવે એક મિક્સર જાર લઈશું અને તેની અંદર આ મિશ્રણને નાખી દઈશું, જેટલું આવે તેટલું. આપણે આ મિશ્રણ વધારે છે એટલે બે વાર પીસવું પડશે તેને. તો પહેલાં જેટલું આવે એટલું એકવાર એક મિક્સર જારમાં આપણે નાખી લઈશું અને તેને એકદમ સોફ્ટ નથી પીસવાનું, થોડું દરદરું જ રાખવાની છે. બસ આ જ રીતનું પીસવાનું છે. તો મેં અહીંયા બધું જ દાળ ચોખાને પીસી લીધા છે. હવે તેને આપણે ચાળણીની મદદથી ચાળી લઈશું, જેથી જે મોટા મોટી દાળ એવું રહી ગયું હોય તે ચાળણીમાં નીકળી જાય.
તો અહીંયા મેં ચાળણીથી ચાળી લીધું છે અને એકદમ કરકરું મિશ્રણ આપણને મળી જાય છે અને મોટી મોટી દાળ આપણે ચાળણીમાં જ રહી જાય છે. તો બસ હવે આ મિશ્રણને જે પ્રીમિક્સ આપણે રેડી કર્યું છે તેને તમે એક એરટાઈટ ડબ્બામાં ભરીને રાખશો તો એક આખું વર્ષ તમે આ મિશ્રણમાંથી લાઈવ ઢોકળા બનાવી શકશો અને તેને એક વર્ષ માટે તમે સ્ટોર પણ કરી શકશો. તો તમારે જેટલા લાઈવ ઢોકળા બનાવવા હોય તમે તેટલું પ્રીમિક્સ લઈ અને તેની અંદર દહીં નાખી બનાવી શકશો. તો અહીંયા હું અત્યારે 2 વાટકી જેટલું પ્રીમિક્સ લઈ રહી છું અને બાકીનું જે પ્રીમિક્સ છે તેને આપણે એરટાઈટ એક ડબ્બામાં ભરીને સ્ટોર કરી દઈશું. તો જ્યારે મન થાય ત્યારે આપણે તેમાંથી લાઈવ ઢોકળા બનાવી શકીએ. તમે આ રીતે દાળ અને ચોખાનું એક સરખું માપ લઈ અને તમે આવી રીતે મિક્સરમાં પીસી અને એરટાઈટ કન્ટેનરમાં ભરીને મૂકી રાખશો તો તમારે જ્યારે મન થાય ત્યારે ફટાફટ 10 જ મિનિટમાં તમે આ લાઈવ ઢોકળા બનાવીને રેડી કરી શકો છો. રસોઈયા પણ લગ્ન પ્રસંગમાં આ જ રીતે બનાવતા હોય છે, જે રીતે હું તમને બતાવી રહી છું. તો તમે પહેલેથી એન્ડ લગીન પૂરેપૂરો વિડીયો જરૂરથી વોચ કરજો અને બનાવજો, તો તમારા પણ લાઈવ ઢોકળા એકદમ જબરજસ્ત સોફ્ટ બનીને રેડી થાય છે. તો અહીંયા એક બાઉલમાં મેં 2 વાટકી પ્રીમિક્સ લઈ લીધું છે અને અહીંયા મેં 2 વાટકી લીધું છે, તો એની સાથે હું 1 વાટકી મોડું દહીં લઈ રહી છું. તમે જેટલું પ્રીમિક્સ લો તેનાથી અડધું તમારે દહીં લેવાનું છે અને એ પણ મોડું દહીં લેવાનું છે, કેમ કે આપણે તેની સાથે રસોઈયા લીંબુના ફૂલ જનો ઉપયોગ કરે છે. તો મેં પણ અહીંયા લીંબુના ફૂલ જ લીધા છે, તેને પાણી થોડું નાખી ઓગાળી લીધા છે. તો તમે પણ લીંબુના ફૂલ જ લેજો, પણ જો તમારી પાસે ના હોય લીંબુના ફૂલ તો તમે તેની જગ્યા પર લીંબુનો રસ પણ નાખી શકો છો. પણ માપ જે પ્રમાણે હું બતાવી રહી છું તે જ પ્રમાણે રાખજો. હવે થોડા મસાલા કરીશું, તો સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, થોડી અડધી ચમચી હળદર નાખીશું, 1 પીચ જેટલી હિંગ નાખીશું સ્વાદ માટે અને લસણ, આદુ, લીલા મરચાંની પેસ્ટ નાખી દઈશું. જો તમે લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ કરી દેજો, આદુ અને લીલા મરચાંની જ પેસ્ટ નાખજો. હવે થોડું થોડું પાણી ઉમેરી એકદમ સરસ આપણે બેટર બનાવી લઈશું. પાણી એક સામટું ના ઉમેરી દીધા, થોડું થોડું પાણી ઉમેરજો, જેથી વધારે કે ઓછું ના પડે પાણી. પાણી કેટલું ઉમેરવું એ તમારે આ રવા અને પૌવા પર ડિપેન્ડ કરે છે.
અહીંયા મેં તીખા લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે. તમે તીખાશ તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછી પણ કરી શકો છો. તો બસ એકદમ સરસ બેટર બની ગયું છે. તો તેને આપણે 10 મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને રેસ્ટ આપી દઈશું. અને રેસ્ટ કરે છે ત્યાં સુધી આપણે લાલ ચટણી બનાવી લઈશું લસણવાળી. તો ખાણીમાં મેં 20 એક નંગ જેટલા લસણ લઈ લીધા છે અને તેને પહેલાં આપણે અધકચરા વાટી લઈશું. તમે પણ અધકચરા પહેલાં વાટી લેજો અને પછી જ મરચું નાખજો, નહીં તો બરોબર ખંડાશે નહીં. અને આ પ્રોસેસ તમે મિક્સરમાં ના કરતા, આવી ખારણીમાં જ તમે તેને આ લસણની જે પેસ્ટ છે બનાવજો, તેનો સ્વાદ ખૂબ જ સરસ આવશે મિક્સર કરતાં પણ વધારે. તો અહીંયા મેં 1.5 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું અને 1 ચમચી રેગ્યુલર તીખું મરચું લીધું છે અને થોડું સ્વાદ પ્રમાણે થોડું મીઠું નાખ્યું છે. અને હવે તેની એક પેસ્ટ બનાવી લઈશું, ખાંડી લઈશું તેને. આ જે લસણની લાલ ચટણી છે એ લાઈવ ઢોકળા સાથે એકદમ સરસ લાગે છે. તમે જ્યારે લારી પર કે ગમે ત્યાં ખાઓ ત્યારે તમને આ જે લાલ ચટણી હોય એ પહેલાં તમને આપે જ છે ઢોકળા સાથે. તો હું તમને પણ એની રેસીપી બતાવી રહી છું. તમે આ રીતે આ લાલ ચટણી પણ બનાવી શકો છો. તો એકદમ સારી રીતે તેને પહેલાં આપણે ખાંડી લઈશું. તો એકદમ સરસ મરચું અને લસણ ખંડાઈ ગયું છે. તો તેની અંદર આપણે થોડું પાણી ઉમેરી દેવાનું છે, જેથી જ્યારે આપણે તેલની અંદર આ પેસ્ટને નાખીએ ત્યારે બળી ના જાય. લાલ મરચું તીખાસ માટે નાખ્યું છે અને જે કાશ્મીરી લાલ મરચું આપણે જે નાખ્યું છે તે આપણી ચટણીમાં એકદમ સરસ એવો લાલ કલર આવે એટલા માટે આપણે તેની અંદર કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે. તો બસ પેસ્ટ રેડી છે. તો આપણે એક કઢાઈ મૂકી દઈશું અને તેની અંદર 2થી 3 ચમચી જેટલું તેલ નાખી દઈશું. અને તેની અંદર જે પેસ્ટ રેડી કરી છે તેને ઉમેરી દઈશું. તેને તેલ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે.
આ જે ઢોકળા સાથે જે ચટણી ખાવામાં આવે છે તે એકદમ થીક નથી હોતી, તો તેની અંદર થોડું પાણી વધારે ઉમેરી દઈશું. અને હવે જ્યાં સુધી તેલ ઉપર ના આવે ત્યાં સુધી એકદમ સારી રીતે આ ચટણીને હલાવતા રહીશું. તો બસ તેલ ઉપર આવી ગયું છે અને ચટણી પણ રેડી થઈ ગઈ છે. એકદમ થીક ચટણી નથી હોતી આ ઢોકળાની, થોડી આ જ રીતની હોય છે. તો બસ ચટણી હવે એકદમ સરસ રેડી થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ચટણીને સાઈડ પર મૂકી દઈશું. અને હવે આપણે 10 મિનિટ આપી દીધો છે રેસ્ટ બેટરને, તો તેને પણ જોઈ લઈશું. તો એકદમ થીક બેટર થઈ ગયું છે. તો આપણે તેની અંદર પાણી ઉમેરીશું થોડું. આપણું જે આ બેટર છે એ કેટલું પાણી શોષશે એ આપણા જે પૌવા અને જે આપણે રવો નાખ્યો છે તેના પર ડિપેન્ડ કરે છે. એટલે તમે પણ પાણી એ જ રીતનું, જે રીતનું હું સેટ કરું છું તે જ રીતનું તમે પણ સેટ કરજો, થોડું થોડું ઉમેરીને. તમે પણ 10 મિનિટ રેસ્ટ આપશો તો થોડું પાણી તે શોષી જ લેશે, તો આપણે થોડું વધારે પાણી ઉમેરવું જ પડશે પછી. તો અહીંયા હું થોડું વધારે પાણી ઉમેરી રહી છું. આપણે આ જે બેટર છે એને મીડિયમ રાખવાનું છે, ના વધારે ઢીલું કે ના વધારે કઠણ, એવું એકદમ મીડિયમ બેટર રેડી કરવાનું છે. તો બસ આ જ પ્રકારનું આપણે બેટર રેડી કરવાનું છે, જેવું તમે જોઈ રહ્યા છો. તો હવે બેટર પણ રેડી થઈ ગયું છે. તો પહેલાં અહીંયા મેં સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી અને તેને ગરમ કરવા માટે મૂકી દીધું છે પહેલેથી જ. અને હવે હું 2 ચમચી જેટલું તેલ નાખી રહી છું આ બેટરમાં, જેથી જ્યારે ઢોકળા આપણે ખાઈએ તો ગળામાં ભરાય નહીં, એટલા માટે એકદમ સોફ્ટ બને એટલા માટે તમે પણ 2 ચમચી તેલ નાખી દેજો. અને સ્ટીમર જ્યાં સુધી ગરમ થાય છે ત્યાં સુધી થાળીને પણ ગ્રીસ કરી લીધી છે. અને જેટલું મારે બેટર અત્યારે હું ઢોકળા બનાવી રહી છું તેટલું જ બેટરમાં મેં 1 ચમચી સોડા નાખી દીધો છે. બાકીનું બેટર મેં કાઢી લીધું છે. અને સોડાને એક્ટિવેટ કરવા માટે મેં તેની ઉપર 1 ચમચી જેટલું પાણી નાખ્યું છે અને તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. આ પ્રોસેસ થોડી જલ્દી જ કરવાની છે. અને હા, તમારે જેટલા ઢોકળા બનાવવા હોય તમે તેટલા ઢોકળામાં સોડા ઉમેરજો, નહીં તો પહેલાં પહેલાં ઢોકળા એકદમ સોફ્ટ બનશે અને બાકી જે સોડા નાખેલું બેટર થોડું રેસ્ટ કરી લેશે તો પછી ઢોકળા કડક થઈ જશે. એટલે જેટલો આપણે ઉપયોગમાં ખીરું જે લેવાનું છે તેટલામાં જ આપણે સોડા નાખવાનો છે.
તો બસ અહીંયા હું બે થાળીમાં ઢોકળાનું જે બેટર છે તેને નાખી દઈશ. આ પ્રોસેસને થોડી ફાસ્ટમાં જ કરવાની છે. સ્ટીમરને તમારે પહેલાંથી જ ગરમ કરવા મૂકી દેવાનું છે, જેથી આપણે ખીરું નાખીએ એટલે તરત જ સ્ટીમ થવા માટે આપણે આ થાળીઓને મૂકી દેવાય. તો બસ અહીંયા પહેલેથી જ મેં સ્ટીમરને સ્ટીમ થવા માટે ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો તેની અંદર મેં પ્લેટ મૂકી દીધી છે અને સારા દેખાવ માટે મેં અહીંયા થોડું લાલ મરચું નાખી દીધું છે. તમે લાલ મરચું સ્કીપ પણ કરી શકો છો. તો હવે 7થી 8 મિનિટ જેટલું આપણે આ બેટરને સ્ટીમ થવા દઈશું. તો બસ 7થી 8 મિનિટ થઈ ગઈ છે, તો આપણે ચેક કરી લઈશું. તો ઢોકળા આપણા રેડી થઈ ગયા છે. ચાકુ એકદમ ક્લિયર બહાર આવે છે. તો મસ્ત એકદમ સરસ ઢોકળા સ્ટીમ થઈ ગયા છે. તો તેને નીચે ઉતારી દઈશું અને તેની અંદર 1 કે 2 ચમચી જેટલું સિંગતેલ નાખી દઈશું. તમે બહાર ખાઓ ત્યારે સિંગતેલ જરૂરથી ઉપર નાખે છે ઢોકળા ઉપર અને પછી જ આપણને સર્વ કરે છે. તો આપણે પણ તે જ રીતે સિંગતેલ નાખી દઈશું તેની ઉપર. ઢોકળાને કટ થોડા મીડિયમ ગરમ હોય ત્યારે જ કરવાના છે, એકદમ ગરમ પર આપણે તેને કટ નથી કરવાના. તો બસ હવે તેને આપણા મનપસંદ આકારમાં કટ કરી લઈશું. બસ તમે માપ સરખું રાખીને પ્રીમિક્સ રેડી કરીને રાખશો તો જ્યારે પણ મન થાય ત્યારે એકદમ સુપર સ્પોન્જી લાઈવ ઢોકળા બનાવીને રેડી કરી શકશો. ના વધારે ટાઈમ લાગશે, 10 જ મિનિટમાં આ ઢોકળા બનીને રેડી થશે. તો હવે આપણે ઢોકળાને ડીશથી અલગ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ આરામથી ઢોકળા અલગ થઈ જાય છે અને નીચે ચોંટ્યા પણ નથી. આપણે એકદમ પાતળું જ ખીરું નાખ્યું હતું ને ડીશ પર, તો પણ એકદમ જાળીદાર ઢોકળા બનીને થોડા ફૂલી પણ ગયા છે અને દેખાવે પણ ખૂબ જ સરસ લાગી રહ્યા છે. તો બધા જ ઢોકળાને આપણે થાળીથી અલગ કરી લઈશું અને એકદમ જાળીદાર ઢોકળા બન્યા છે અને એકદમ સરસ ફૂલી પણ ગયા છે અને એકદમ સ્પોન્જી બન્યા છે આપણા ઢોકળા. તો હવે તેને આપણે એક ડીશમાં સર્વ કરી લઈશું. તમે આ ઢોકળા પર વઘાર પણ કરી શકો છો. મેં તેલ નાખ્યું તેની જગ્યા પર તમે વઘાર પણ કરી શકો છો. પણ બહાર જ્યારે આપણે ખાઈએ છીએ લારી પર ત્યારે આ જ રીતે સિંગ તેલ નાખીને જ આપે છે. તો મેં પણ તે જ રીતની આજની રેસીપી બનાવી છે.
થોડી ચટણી નાખી દઈશું તેની પર. તો બસ, આપણા એકદમ લગ્ન પ્રસંગમાં ખાવ તેવા લાઈવ ઢોકળાની રેસીપી તૈયાર છે. તો તમને જો મારી આ લાઈવ ઢોકળાની રેસીપી પસંદ આવતી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ જરૂરથી કરજો કે તમને મારી રેસીપી કેવી લાગે છે. તમને જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો. એકદમ જબરજસ્ત લાઈવ ઢોકળાની રેસીપી એકદમ પરફેક્ટ માપ સાથે છે. તો તમે પણ જરૂરથી બનાવો અને મારી ચેનલને જરૂરથી સપોર્ટ કરો. Thank you.